સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ધ્રાંગધ્રા ખાસ કરીને ચોટીલા તાલુકામાં સરકારી પડતર જમીનમાંથી કે ટોચ મર્યાદાના કાયદા નીચે જે જમીનોની ફાળવણી થઈ એવી હજારો એકર જમીનોમાં આજ દિન સુધીમાં માપણી કરવામાં આવી નથી સ્થળ ઉપર વાસ્તવિક કબજો સોંપવામાં આવેલ નથી અને માથાભારી ઈસમોનું ગેરકાયદેસર દબાણ છે આ દબાણ જો ખુલ્લું થાય આ તમામ જમીનોમાં માપણી થાય ને કબજો સોંપાય તો ચોમાસાની વરસાદની આ સિઝનમાં આ ખેતમજૂર નાના સીમાન ખેડૂતો પોતાની માલિકીની સરકારે ફાળવેલી જમીનો ખેડી શકે આટલું સમજવામાં સુરેન્દ્રનગર કલેક્ટર તંત્ર અને રાજ્યના મહેસૂલ વિભાગને શું તકલીફ પડી રહી છે એ સમજાતું નથી હું એવું નથી કહેવા માંગતો કે બિલકુલ માપણી કરી નથી તંત્રએ પણ જે ગતિથી જે પેસથી જે ભાવનાથી કામ થવું જોઈએ ઉતાવળે એ બિલકુલ નથી થઈ રહ્યું અને આ ફક્ત બે પાંચ ગામની વાત નથી સાયલામાં ધ્રાંગધ્રામાં ચોટીલાના બીજા વિસ્તારોમાં અનેક જગ્યાએ જમીનમાં માથાભારી ગુંડાઓ ઘૂસેલા છે આ ગુંડાઓનું ઘૂસેલું હોવું એ એટ્રોસીટી એક્ટ અને લેન્ડ ગ્રેબિંગ એક્ટની ચોક્કસ કલમો હેઠળ ગુનો પણ બને છે છતાંના ગુનો દાખલ કરવામાં આવે છે અને કબજો સોંપવામાં આવે છે અને સ્થાનિક ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ એટલું બોધું છે કે ભારતીય જનતા પાર્ટીના ચોટીલાના સુરેન્દ્રનગરના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ઢાંકણીમાં માં લઈને ડૂબી મરવું જોઈએ